ભુજ શહેરના નરસિંહ મહેતા નગરમાં ગટરની સમસ્યા સતત સતાવતી રહે છે.
રેખાબેન શાંતિલાલ મચ્છર બોલું છું. નરસિંહ મહેતા નગરમાં રહું છું છેલ્લા વીસ વર્ષથી. અહીં કને બે વર્ષથી તો ગટર એટલી બધી ઉભરાય છે ને કે અમારા ઘરમાં પણ અમે બેસી નથી શકતા અને મચ્છર તો એટલા બધા થઈ ગયા છે કે બારી બારણે બંધ કરીને બેસવું પડે છે અમને. અને ઘરમાં પણ બધાને તાવ આવે છે. એટલા બધા અમે હેરાન થઈ ગયા છીએ. આની જવાબદારી કોણ લેશે? અને દરરોજ અમારા કુટુંબમાં, અમારા શેરીમાં બધા માંદા જ પડે છે. હવે અમે શું કરીએ? તમે જ્યારે વોટ લેવા આવો છો ત્યારે વોટ લઈને હાલ્યા જાઓ છો, બધા અમને વચન આપો છો કે અમે બધું કામ કરશું, પણ કાંઈ કામ નથી થતું. નથી અહીંયા સફાઈ થતી કે નથી અહીંયા ગટર થતી. ગટર ઘણી વખત કરવા આવે છે છતાં પણ કરતા નથી અને ચાલ્યા જાય છે. થોડુંક કરી સળિયા નાખીને હાલ્યા જાય. કેટલી વખત રજૂઆત કરીએ છીએ પણ થતું જ નથી. દર વખતે પાણી આવે છે ત્યારે આમ જ ગટર હોય છે અને એટલી વાસ આવે છે ને કે અમે આજુબાજુ કોઈ રહી ન શકતા નથી, કોઈ આવજાવ કરી શકતા. અહીંયા મંદિરો હતા બધા પણ દર્શન કરવા આવે છે, તેને પણ ગટરના પાણીમાંથી આવવું પડે છે. તે અમને પોતાને ખૂબ જ શરમ જેવું લાગે છે. આના માટે તાત્કાલિક પગલાં લેજો, નહીં તો પછી અમે પણ ધમકી આપીએ છીએ કે જો સારું નહીં થાય તો અમે પણ હવે બધું સફાઈ યોજનાના કાંઈ પણ પૈસા અમે આપશું નહીં. નરસિંહ મહેતા આખો અમે સરળ બધાએ સાંપીને વાત કરી છે કે અમે બધી સફાઈના પૈસા વેરા બંધ કરશું. આ માટે તમે સારું કરજો. હવે.
કરીએ છીએ કે આ ગટર ઉભરાય છે એનું કાંઈક નિરાકરણ કરો. ચાર દિવસ આવે છે, સળિયા ભરાવીને હાલ્યા જાય છે, પાછી ચાલુ થઈ જાય છે. તો એને કાયમી ઉપાય શું? જો કાયમી ઉપાય નહીં થાય તો રોગચાળો ફેલાશે, તેની જવાબદારી તમે લેશો? આ ગટરનું કામ થવો જોઈએ. ઘરમાં બેસાતો નથી, એટલો બધો પાણી આવે છે અને કોઈ નગરપાલિકાના સભ્યનો પેટનું પાણી પણ હાલતું નથી, કારણ કે એમને તકલીફ નથી ને. એમના ઘર કને જો રહેતી હોય તો તરત કામ થાય. તો આ તો બધા નાગરિકનું છે પ્રશ્ન, એટલે ત્વરિત ઉકેલવો જોઈએ. એ લોકોને બેસાડે કોણે છે મત દઈને એ ભૂલી ગયા? તો હવે તમે તરત નિકાલ કરો છો કે કેમ? નહીંતર અમે આગળ પગલાં લેશું અને કલેક્ટરમાં અરજી આપશું, એટલે એ ધ્યાન રાખજો.